નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સીજે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત લેપ અને બટ જોઈન્ટ બનાવવો સોલ્ડરિંગના માધ્યમથી આ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉ આપણે જીઆઈ શીટની અંદર સોલિડ અને હોલો પંચના મારફતે એની અંદર હોલ પાડતા શીખી ગયા. હવે પછી આપણે સોલ્ડરિંગની મદદથી જીઆઈ શીટની અંદર લેપ અને બટ જોઈન્ટ બનાવીશું. આ પ્રેક્ટિકલની અંદર આપણે કઈ સ્કિલ મેળવીશું તે વિશેની તમને જાણકારી આપું તો સૌપ્રથમ આપણે સ્નિપની મદદથી જીઆઈ શીટનું કટિંગ શીખીશું. ત્યારબાદ સોલ્ડરિંગ લેપ જોઈન્ટ અને સોલ્ડરિંગની મદદથી આપણે બટ જોઈન્ટ કરતા શીખીશું. આ પ્રેક્ટિકલની અંદર સ્કિલની વાત કરું તો આપણે સ્ટીલ રૂલની મદદથી માર્કિંગ કરતા શીખીશું, આપણે સોલ્ડરિંગ બટ જોઈન્ટ શીખીશું, આપણે સોલ્ડરિંગ લેપ જોઈન્ટ શીખીશું. આ પ્રેક્ટિકલની અંદર જરૂરી સાધનોની વાત કરીએ તો સૌપ્રથમ straight snip, hardwood mallet, copper bead soldering iron, blow lamp, scriber તથા મેઝરિંગ સાધનોની વાત કરીએ તો સ્ટીલ રૂલ, ટ્રાય સ્ક્વેર. આ પ્રેક્ટિકલની અંદર આપણે જે મટીરિયલ વાપરીશું તેની વાત કરીએ તો જીઆઈ શીટ તથા સોલ્ડરિંગ આયર્ન સ્ટિક. આ પ્રેક્ટિકલની અંદર આપણે બે અલગ અલગ જોઈન્ટનું નિર્માણ કરીશું. તે પૈકી લેપ જોઈન્ટ વિશે વાત કરીએ તો આપ જોઈ રહ્યા છો તે મુજબ બે આપણી પાસે જીઆઈ શીટના ટુકડા છે, જે પૈકી 40 બાય 70 એમએમના બે ટુકડા આપણી પાસે છે. હવે આ ટુકડાને આપણે લેપ જોઈન્ટ કરવાનો છે તો એક પીસના ઉપર આપણે બીજી શીટનો ટુકડો 15 એમએમ સુધી ઓવરલેપ કરીશું. ત્યારબાદ આપ જોઈ રહ્યા છો તે જોઈન્ટને આપણે સોલ્ડરિંગની મદદથી જોઈન્ટ કરીશું.
તો અહીં આપણે આ લેપ જોઈન્ટનું પ્રેક્ટિકલ સોલ્ડરિંગના માધ્યમથી પૂર્ણ કરેલ છે. હવે આપણે બટ જોઈન્ટની વાત કરીએ તો બટ જોઈન્ટની અંદર બે અલગ અલગ પ્લેટના ઉપર આપણે ત્રીજી પ્લેટ મૂકીને એ ત્રીજી પ્લેટની અંદર આપણે આ બે છેડા ઉપર સોલ્ડરિંગ કરીશું, જેને બટ જોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે.
તો અહીં આપણે આ બટ જોઈન્ટનું પ્રેક્ટિકલ સોલ્ડરિંગના માધ્યમથી પૂર્ણ કરેલ છે. હવે આપણે પ્રેક્ટિકલમાં જે કરવાનું હતું તે મુજબ અહીં તમે જોઈ રહ્યા છો, આપણો લેપ જોઈન્ટ છે તથા આપણો બટ જોઈન્ટ છે. આપણે પ્રેક્ટિકલ માટે જે સોલ્ડરિંગ કર્યું તેના માટે આ સોલ્ડરિંગ સ્ટિકનો ઉપયોગ કર્યો અને આપણું સોલ્ડરિંગ ફિનિશિંગવાળું થાય, સ્મૂથ થાય એ માટે ઉદ્દીપક, જેને અંગ્રેજીમાં ફ્લક્સ કહીએ છીએ, ફ્લક્સ તરીકે આપણે HCl એસિડનો ઉપયોગ કર્યો છે. અને જે સોલ્ડરિંગ કરવા માટે જરૂરી હીટની જરૂર હતી તે માટે આપણે બ્લો લેમ્પ અને આ કોપર બીટ સોલ્ડરિંગ આયર્નનો ઉપયોગ કર્યો છે. તો અહીં આપણે આ લેપ જોઈન્ટ અને આ બટ જોઈન્ટનું પ્રેક્ટિકલ સોલ્ડરિંગના માધ્યમથી પૂર્ણ કરેલ છે. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરતા પહેલા આ પ્રેક્ટિકલની અંદર શું શું સાવચેતી રાખવાની છે તેનો આપણે વિગતવાર અભ્યાસ કરીએ. તો આ પ્રેક્ટિકલની અંદર જે આપણે સ્નીપનો ઉપયોગ કરવાના છે એનો ખૂબ સાવચેતીપૂર્વક ઉપયોગ કરીશું. ચાલુ પ્રેક્ટિકલ દરમિયાન આપણા શ્વાસોશ્વાસની અંદર બ્લો લેમ્પનો ધુમાડો આપણા શ્વાસોશ્વાસમાં ન જાય એની ખાસ કાળજી રાખીશું. સોલ્ડરિંગ કરેલા જોઈન્ટ ઉપર આપણે ફાઇલિંગ મારીશું નહીં. વધુમાં સોલ્ડરિંગ આયર્ન ગરમ હોવાથી ત્યાં આપણો હાથ અડે નહીં અને આપણે દાઝી ન જઈએ તેની ખાસ કાળજી રાખીશું. તો આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.